શ્રી માળી સાહેબ,
આપણો અંકલેશ્વર ડેપો વર્કશોપ માતબર નગર ગામના.
વર્તમાન સમયની અંદર પ્રજાને અનુકૂળ આખા ગુજરાતની અંદર એસટી કોર્પોરેશન તમામ પ્રકારની સુવિધા, એ પ્રકાશભાઈ ઉલ્લેખ કર્યો એવી રીતના બધા જ જરૂરિયાતમંદ લોકોને સાંકળીને સુંદર પ્રકારની સેવા આપે છે. ફક્ત ગુજરાતમાં જ નહીં, અલગ રાજ્યો કે મોટા ધાર્મિક સ્થાનોમાં જવું હોય ત્યાં પણ સુવિધાવાળી બસો, વોલ્વો જેવી બસો એસટી કોર્પોરેશન પ્રજાની સેવા માટે ઉપલબ્ધ કરાવી છે. અને સમયની સાથે સાથે આખા ગુજરાતની અંદર મોટા શહેરો કે તાલુકા મથકો હોય ત્યાં સુંદર ને ભવ્ય એસટી ડેપોના પણ નિર્માણ થયા છે. પણ ભરૂચમાં પણ તમે જો, વડોદરાનું તમે જો એસટી ડેપો કેટલું રેલવે સ્ટેશનને પણ ટક્કર મારે એવું, અને એમાં પાસે બધી જ પ્રકારની સુવિધા, જેને જે શોપિંગમાં જરૂરિયાતની જે ચીજો ખરીદવી હોય તે ખરીદી શકે તે પ્રકારની સુવિધાઓ આ નવા નિર્માણ પામે છે ડેપોમાં અને બસ સ્ટેશનમાં આપણને જોવા મળે છે.
એટલે જે વર્ષો જૂની બસોની આપણે વાત કરીએ ત્યારે માત્ર સિમ્પલ એક બસ આવતી. આજે જોયું છે કે જમાના પ્રમાણે વોલ્વો બસ હોય, સ્લીપર કોચ હોય, મિની બસ હોય, આ તમામ સુવિધા રાજ્યના છેવાડાના લોકોને એનો લાભ મળે એ પ્રકારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે કામગીરી કરી રહ્યા છે.
દેશના અગ્રગણ્ય પ્રગતિશીલ રાજ્યોમાં ગુજરાતનો સમાવેશ થાય છે. ગુજરાતમાં વહીવટનું વ્યાપક સરળીકરણ કરવામાં પણ ગુજરાત અગ્રેસર છે. સરકારની કલ્યાણકારી યોજનાઓનો અસરકારક રીતે અમલ કરવા માટે પણ ગુજરાત સરકારને ખૂબ પ્રશંસા મળી રહી છે.